સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકાના પાંચસોથી વધુ સફાઈ કર્મચારીઓએ ચાર માસથી પગારથી વંચિત રહેતા પાલિકા ખાતે એકત્રિત થઈ વિરોધ દર્શાવ્યો હતો. શહેરને સ્વચ્છ રાખતા સફાઈ કર્મચારીઓને પાલિકા પગાર ચૂકવવા માટે નિષ્ફળ સાબિત થઈ છે. પગારની ચૂકવણીમાં ઠાગા ઠૈયા બાદ પાલિકાએ હવે સફાઈ કર્મચારીઓને કામમાંથી છૂટા કરતા રોષ ફેલાયો. આગામી દિવસોમાં સફાઈ કર્મચારીઓના પગારની ચૂકવણી નહીં કરાય તો શહેરની સફાઈ બંધ કરી દેવાની ચીમકી આપવામાં આવી. સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ કફોડી બનતા પાલિકા સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
અમે સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને નગરપાલિકાના કચેરીએ આજે રજૂઆત લઈને આવ્યા છીએ. સફાઈ કામદારોને ઘણા કામદારોને છૂટા કર્યા છે. ખર્ચનો અભાવના કારણે નગરપાલિકા કારણ દેખાડે છે. બીજી બાજુ નગરપાલિકા જે કર્મચારીઓ પાર્ટ ટાઈમ છે એને ફૂલ ટાઈમ આ બોલાવવામાં આવે છે, એના પગાર પણ આપવામાં નથી આવતો અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. અને ત્રીજી બાજુ ચાર ચાર મહિનાના પગાર થઈ ગયા હોય તેમ છતાં આ નગરપાલિકા દ્વારા આ પગાર કરવા માટેની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી.